આપણું મગજ એક સુપર પાવરફુલ કોમ્પ્યુટર જેવું છે, જે આપણા શરીર અને આપણા જીવનને નિયંત્રિત કરે છે. આપણે કેવી રીતે વિચારીએ છીએ, કેવું અનુભવીએ છીએ, કેવી રીતે કામ કરીએ છીએ અને બીજાઓ સાથે કેવી રીતે વાત કરીએ છીએ, આ બધી બાબતોને આપણું મગજ નિયંત્રિત કરે છે.
આજ સુધી દુનિયામાં જેટલા પણ કોમ્પ્યુટર બનાવવામાં આવ્યા છે, તેના કરતાં પણ આપણું મગજ ઘણું વધારે જટિલ છે.
જો તમારે તમારા કામમાં, સંબંધોમાં કે કોઈપણ પ્રવૃત્તિમાં શ્રેષ્ઠ બનવું હોય, તો તમારું મગજ યોગ્ય રીતે કામ કરવું જોઈએ.
આ બિલકુલ એવું જ છે જેમ તમે કસરત કરો છો, હેલ્ધી ખોરાક ખાઓ છો જેનાથી તમારું શરીર સારી રીતે કામ કરે છે, તે જ રીતે માનસિક કસરત પણ તમારા મગજના સ્વાસ્થ્યને સુધારી શકે છે, જેનાથી તમારા જીવનમાં પણ એક સકારાત્મક અસર આવશે. આ સારાંશમાં આપણે એ જ જાણીશું કે આપણે મગજની કસરત કેવી રીતે કરવી, તાર્કિક રીતે કેવી રીતે વિચારવું. પ્રકરણ છ ને જરૂરથી સાંભળજો, કારણ કે તેમાં મેં ઉદાહરણ સાથે સમજાવ્યું છે કે ક્રિટિકલ થિંકિંગ તમારી સમસ્યાને કેવી રીતે હલ કરશે. હેલો ફ્રેન્ડ્સ, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ક્રિટિકલ થિંકિંગ પુસ્તક વિશે, જે નિકોલ પ્રાઇસ અને સાયમન બ્રેડલી દ્વારા લખાયેલું છે. પ્રકરણ એક, ક્રિટિકલ થિંકિંગને સમજો. ક્રિટિકલ થિંકિંગ એટલે કોઈપણ વસ્તુ વિશે કાળજીપૂર્વક વિચારવું અને તે માહિતીને તપાસવી જેથી તમે તેને સારી રીતે સમજી શકો અને સાચો નિર્ણય લઈ શકો. આમાં તમે તમારા વિચારો પર અથવા તમારી માન્યતાઓ પર પ્રશ્નો કરો છો જેનાથી તમે જાણી શકો કે આ સાચું છે કે નહીં. જો તમારે ક્રિટિકલ થિંકિંગ કરવું હોય તો તમે આ પગલાં અનુસરી શકો છો.
સૌથી પહેલા તમારે મુખ્ય વિચારો અને દલીલોને ઓળખવા પડશે. તે આઈડિયા સંબંધિત વધુ મહત્વપૂર્ણ માહિતી જાણવી પડશે, જેમ કે ગાજરમાં વિટામિન હોય છે જે દ્રષ્ટિ માટે સારું હોય છે.
ત્રીજા પગલામાં તમારે તે આઈડિયાને સાબિત કરવા માટે મજબૂત પુરાવા શોધવા પડશે. જો આ બાબત પર કોઈ સંશોધન થયું હોય તો તમે શોધી શકો છો, જેનાથી તમે સાબિત કરી શકો કે ગાજરથી દ્રષ્ટિ સુધરે છે કે નહીં.
ચોથો પગલું છે તમારી પોતાની દલીલ બનાવો, જેમ કે તમે કહી શકો કે અલગ અલગ ખોરાક જેમાં વિટામિન હોય છે તેનાથી દ્રષ્ટિ સારી થાય છે. પાંચમા પગલામાં તમારે દલીલમાં રહેલી ખામીઓ અને ભૂલો શોધવી પડશે, જેમ કે ગાજરની દલીલમાં કહેવામાં આવ્યું છે કે ફક્ત ગાજર જ દ્રષ્ટિ સારી કરે છે, પરંતુ આ સાચું નથી. છઠ્ઠા પગલામાં તમારે ઉકેલ સૂચવવો જોઈએ. તમે કહી શકો કે લેખમાં બીજા ખોરાકનો પણ ઉલ્લેખ કરવો જોઈતો હતો જે દ્રષ્ટિ માટે સારા હોય છે.
ક્રિટિકલ થિંકિંગમાં તમારે કોઈપણ હકીકતને સારી રીતે સમજવી પડશે અને તાર્કિક રીતે સમજવી પડશે. તમારે કોઈપણ હકીકત વિશે ઊંડાણપૂર્વક વિચારવું પડશે, ક્યાંયથી પણ સાંભળીને ક્યાંય બોલવું નથી. એક ક્રિટિકલ થિંકર હંમેશા આઈડિયાઝનું વિશ્લેષણ કરે છે અને તે જ જ્ઞાનને પોતાના વાસ્તવિક જીવનમાં લાગુ કરે છે.
ક્રિટિકલ થિંકિંગનો સૌથી મોટો ફાયદો એ છે કે તે તમને સ્પષ્ટ વિચારવામાં મદદ કરે છે. માહિતીને અલગ અલગ ભાગોમાં વહેંચીને તમે કાળજીપૂર્વક વિચારી શકો છો અને મજબૂત દલીલો બનાવી શકો છો. આજના સમયમાં ક્રિટિકલ થિંકિંગ ખૂબ જ જરૂરી છે, કારણ કે આજે આપણી પાસે જરૂરિયાત કરતાં વધારે માહિતી છે અને તેને સારી રીતે સમજવા અને વ્યવસ્થિત કરવા માટે ક્રિટિકલ થિંકિંગ જરૂરી છે.
ક્રિટિકલ થિંકિંગ આપણા કોમ્યુનિકેશનમાં પણ મદદ કરે છે, કારણ કે જો આપણે કોઈપણ વાત કે આઈડિયાઝને ઊંડાણપૂર્વક સમજી લઈશું તો આપણે બીજા લોકોને પણ સારી રીતે સમજાવી શકીશું, જેનાથી બીજાઓને તમારી વાત સારી રીતે સમજાશે અને તમારું કોમ્યુનિકેશન સારું થઈ જશે. ક્રિટિકલ થિંકિંગ આપણને ક્રિએટિવ બનવામાં પણ મદદ કરે છે, કારણ કે આમાં આપણે આપણા આઈડિયાઝ અને વિચારો પર પ્રશ્નો કરીએ છીએ અને વસ્તુઓને નવા દૃષ્ટિકોણથી જોઈએ છીએ. ક્રિટિકલ થિંકિંગ સૌથી વધારે જરૂરી છે આપણી લોકશાહીમાં, કારણ કે તે આપણને કાળજીપૂર્વક વિચારવામાં મદદ કરે છે અને નેતાઓને પણ સાચા નિર્ણય લેવામાં મદદ કરે છે. એ એક અલગ વાત છે કે આજે રાજકારણમાં બધા જનતાનો ફાયદો નથી જોતા પણ પોતાનો ફાયદો જુએ છે.
પ્રકરણ બે, ક્રિટિકલ થિંકિંગનો ઇતિહાસ. ક્રિટિકલ થિંકિંગ લોકો ઘણા સમયથી કરી રહ્યા છે. આ કોઈ નવી વસ્તુ નથી.
પરંતુ પહેલા ફક્ત ફિલોસોફર અને ખાસ કરીને સોક્રેટિસ જ કરતા હતા.
સોક્રેટિસ એક ગ્રીક ફિલોસોફર હતા જે ઘણા પ્રભાવશાળી અને પ્રખ્યાત ફિલોસોફર હતા.
સોક્રેટિસનું માનવું હતું કે સમાજમાં જે પણ ચર્ચાઓ થાય છે તે ઊંડી નથી હોતી. લોકો વાતોને ઊંડાણપૂર્વક સમજતા નથી અને જેના કારણે સમાજમાં ગૂંચવણ અને નકામી માન્યતાઓ બની જાય છે. તેમનું કહેવું હતું કે કોઈપણ વસ્તુ વિશે કોઈપણ સત્તાધિકારી કંઈ પણ કહે, તેના પર આપણે આંખ બંધ કરીને વિશ્વાસ ન કરવો જોઈએ. ઉદાહરણ તરીકે, જેમ આજના સમયમાં સરકાર મોટા મોટા દાવા કરે છે કે અમે આ કર્યું છે, તે કર્યું છે, પરંતુ અસલમાં તો જમીની સ્તરે તો કંઈ કામ થયું જ નથી. એટલા માટે તમારે કોઈની પણ વાતો પર વિશ્વાસ ન કરવો જોઈએ, ભલે તે સરકાર હોય કે કોઈ અન્ય સત્તાધિકારી. તો આ માટે સોક્રેટિસે એક રીત જણાવી છે જેને સોક્રેટિક ક્વેશ્ચનિંગ કહે છે. જો તમને અમારો સારાંશ સારો લાગી રહ્યો હોય તો અમારી ચેનલ બુક ઇનસાઇડરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જો તમે અમને સપોર્ટ કરવા માંગતા હોય તો તમે અમારી મેમ્બરશીપ ખરીદી શકો છો, જેમાં આપણે કોઈપણ વાતને ઊંડાણપૂર્વક સમજવા માટે પ્રશ્નો કરીએ છીએ. આ રીતે તમે નકામી ખોટી માન્યતાઓમાંથી બહાર આવી શકો છો અને વસ્તુઓને સ્પષ્ટ રીતે સમજી શકો છો. સોક્રેટિસના વિદ્યાર્થીઓ પ્લેટો અને એરિસ્ટોટલ, તેમણે સોક્રેટિસના વિચારોને વધુ આગળ વધાર્યા. પ્લેટો જણાવે છે કે આપણે વસ્તુઓ વિશે તાર્કિક રીતે વિચારવું જોઈએ, ન કે કોઈપણ વસ્તુને ઉપરછલ્લી રીતે જોઈને માની લેવી જોઈએ. એરિસ્ટોટલ જણાવે છે કે આપણે એક વ્યવસ્થિત રીત બનાવવી જોઈએ જેમાં આપણે કોઈપણ વિચારો અને આઈડિયાઝનું વિશ્લેષણ કરી શકીએ. તેમનું કહેવું સરળ હતું કે કોઈની પણ વાત પર કે કોઈ પણ આઈડિયાઝ પર આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો, તેને ઊંડાણપૂર્વક વિચારો, તેના પર સવાલ પૂછો, ત્યારે જ તમને તે વસ્તુની વાસ્તવિકતા ખબર પડશે.
મધ્યયુગમાં પણ ક્રિટિકલ થિંકિંગ વિકસી રહ્યું હતું. તેમાં થોમસ એક્વિનાસનો પણ ખૂબ મોટો હાથ હતો.
તેમણે એક પુસ્તક લખ્યું હતું જેનું નામ હતું સુમ્મા થિયોલોજિકા, જેમાં તેમણે એરિસ્ટોટલના તર્કશાસ્ત્રને સમજાવ્યું હતું.
તેમનું માનવું હતું કે કોઈપણ વસ્તુમાં આસ્થા રાખો, કોઈ સમસ્યા નથી, પરંતુ તે તાર્કિક હોવી જોઈએ.
અતાર્કિક બાબતો પર તમારે વિશ્વાસ ન કરવો જોઈએ. એક્વિનાસે લોકોને એ સમજવામાં મદદ કરી કે જે તમે તમારા મનમાં કરી રહ્યા છો તે કરો, કોઈ સમસ્યા નથી, પરંતુ તેની પાછળનું કારણ ખબર હોવી જોઈએ.
ચાલો હું તમને એક ખૂબ જ સરસ ઉદાહરણ આપું છું. હિન્દુ ધર્મમાં તમે જોયું હશે કે લોકો પીપળાના ઝાડની પૂજા કરે છે. હવે દેખાવમાં તો ઘણા લોકોને લાગશે કે આ તો અતાર્કિક વસ્તુ છે. તેની પાછળનું કારણ એ છે કે આપણે પીપળાના ઝાડને કાપવાથી બચાવવા માંગીએ છીએ, કારણ કે પીપળાનું ઝાડ જ એક એવું ઝાડ છે જે રાત્રે પણ ઓક્સિજન આપે છે અને બાકીના ઝાડ રાત્રે કાર્બન ડાયોક્સાઇડ આપે છે. આ પછી ફ્રાન્સિસ બેકને ક્રિટિકલ થિંકિંગ પર વધુ પ્રગતિ કરી અને તેમનું કહેવું હતું કે આપણે આ દુનિયાનું અવલોકન કરવું જોઈએ અને વસ્તુઓ માટે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. કોઈપણ જૂની માન્યતાનો વૈજ્ઞાનિક પુરાવો શોધો. આવા ઘણા ફિલોસોફર આવ્યા જેમણે ક્રિટિકલ થિંકિંગ વિશે જણાવ્યું. પ્રકરણ ત્રણ, ઇન્ડક્ટિવ અને ડિડક્ટિવ રીઝનિંગ. ક્રિટિકલ થિંકિંગમાં આપણે બે રીતોનો ઉપયોગ કરી શકીએ છીએ, ઇન્ડક્ટિવ આગમન અને ડિડક્ટિવ નિગમન રીઝનિંગ. ઇન્ડક્ટિવ રીઝનિંગમાં આપણે વસ્તુઓને વારંવાર જોઈને વિશ્વાસ કરી લઈએ છીએ. જેમ કે આપણે રોજ જોઈએ છીએ કે સૂરજ પૂર્વમાંથી નીકળે છે, તો આપણે એ માની લઈએ છીએ કે કાલે પણ સૂરજ પૂર્વમાંથી જ નીકળશે, કારણ કે આપણે સૂરજને હંમેશા પૂર્વમાંથી નીકળતો જોયો છે. તો ઇન્ડક્ટિવ રીઝનિંગમાં જો એક જ વસ્તુ વારંવાર થઈ રહી હોય તો આપણે તેના પર વિશ્વાસ કરી લઈએ છીએ, જ્યાં સુધી આપણને કોઈ નવો પુરાવો ન મળે. બીજી છે ડિડક્ટિવ રીઝનિંગ. આ રીત ખૂબ જ ભરોસાપાત્ર માનવામાં આવે છે, કારણ કે આમાં આપણે આઈડિયાને પહેલા જોઈએ છીએ અને આઈડિયા સાચો હોય તો આપણો વિશ્વાસ પણ સાચો હશે. જેમ કે બધા મનુષ્યોએ મરવાનું છે, એટલા માટે રાહુલ પણ મરશે. આમાં આપણે એ શોધવાનું હતું કે રાહુલ મરશે કે નહીં, તો આપણે તેને મનુષ્યો સાથે સરખાવી દીધું, કારણ કે રાહુલ પણ એક મનુષ્ય છે. એટલા માટે આપણે ડિડક્ટિવ રીઝનિંગને વધુ સાચું માનીએ છીએ. આ બંને રીતો ક્રિટિકલ થિંકિંગમાં ખૂબ જ જરૂરી છે, કારણ કે તે પરિસ્થિતિનું વિશ્લેષણ કરવા, તાર્કિક નિર્ણયો લેવામાં મદદ કરે છે. આ બંને પ્રકારની રીઝનિંગને સમજીને તમે ક્રિટિકલ થિંકિંગ સુધારી શકો છો.
પ્રકરણ ચાર, આપણે ક્રિટિકલ થિંકિંગ શા માટે કરવું જોઈએ? આજની આધુનિક જીવનના પડકારોને પહોંચી વળવા માટે ક્રિટિકલ થિંકિંગ ખૂબ જ જરૂરી છે.
તે તમને સારા નિર્ણયો લેવામાં, સમસ્યાઓ હલ કરવામાં અને સ્પષ્ટ વિચારવામાં મદદ કરે છે. ક્રિટિકલ થિંકિંગ માહિતીનું વિશ્લેષણ કરવામાં મદદ કરે છે, જેનાથી તમે બધા દૃષ્ટિકોણને સારી રીતે સમજી શકો. જેમ કે ઉદાહરણ તરીકે, તમારે જાણવું છે કે મારે એન્જિનિયરિંગ કરવું જોઈએ કે નહીં, તો ઘણા લોકો તેની સારી બાજુઓ ગણાવશે અને ઘણા લોકો ખરાબ બાજુઓ ગણાવશે. તો તમે આ માહિતીનો ઉપયોગ કરીને જાણી શકો છો કે એન્જિનિયરિંગ મારા માટે યોગ્ય છે કે નહીં, કારણ કે હવે તમને ખબર છે કે તેની શું ખામીઓ છે અને શું ફાયદા છે.
આ તમારી સમસ્યા હલ કરવાની કુશળતાને પણ સુધારે છે, કારણ કે આમાં તમે પ્રશ્નો કરો છો જેનાથી તમે રચનાત્મક ઉકેલો શોધી શકો છો.
ક્રિટિકલ થિંકિંગ તમારા સ્પષ્ટીકરણને પણ સુધારે છે, જેનાથી તમારું સંચાર પણ સારું થઈ જાય છે. ક્રિટિકલ થિંકિંગ તમારામાં જિજ્ઞાસા પેદા કરે છે, જેનાથી તમે નવી નવી વસ્તુઓ શીખો છો અને જીવનમાં આગળ વધો છો. ક્રિટિકલ થિંકિંગ વ્યક્તિગત વિકાસમાં પણ મદદ કરે છે, કારણ કે આમાં તમે એ જાણી શકો છો કે તમારામાં શું ખામીઓ છે અને કેવી રીતે તમે તેને ઠીક કરી શકો છો. તો કુલ મળીને ક્રિટિકલ થિંકિંગ તમને જીવનના પડકારો સામે લડવામાં મદદ કરે છે.
પ્રકરણ પાંચ, રીડિંગ અને થિંકિંગમાં તફાવત. રીડિંગમાં આપણે ફક્ત શબ્દોને સમજીએ છીએ અને તેનો અર્થ સમજીએ છીએ. આમાં ફક્ત તમે હકીકતોને વાંચો છો, વધારે દિમાગ લગાવ્યા વિના. પરંતુ થિંકિંગમાં તમે જે વાંચ્યું છે તેના વિશે વિચારવું પડે છે, તેના વિશે પ્રશ્નો કરવા પડે છે અને પોતાનું એક નિષ્કર્ષ બનાવવું પડે છે. જેમ કે ઉદાહરણ તરીકે, તમે કોઈ લેખમાં વાંચ્યું કે ગાજરથી દ્રષ્ટિ સુધરે છે, તો આ તો છે રીડિંગ. હવે તમે આના વિશે વિચારશો, પ્રશ્નો કરશો કે કેવી રીતે દ્રષ્ટિ સુધરે છે, શા માટે સુધરે છે. પછી તમે ઇન્ટરનેટ પર કે અલગ અલગ જગ્યાએ તેના જવાબો શોધી શકશો, તો તમને ખબર પડશે કે ગાજરમાં વિટામિન એ હોય છે જે દ્રષ્ટિને સુધારે છે.
હવે જો માની લઈએ કે તમે ક્રિટિકલ થિંકિંગ નથી કરતા અને ફક્ત વાંચી લો છો, તો શું થશે?
જ્યારે પણ તમે કોઈને કહેશો કે ગાજર ખાવાથી તમારી દ્રષ્ટિ સુધરે છે, તો તે માનશે નહીં. પરંતુ જો તમે તેમને કહેશો કે ગાજરમાં વિટામિન એ હોય છે અને તે તમારી આંખો માટે સારું હોય છે, તો તે માનશે, કારણ કે ક્રિટિકલ થિંકરને વધુ માહિતી ખબર હતી અને એ પણ ખબર હતી કે ગાજરથી આવું શા માટે થાય છે. પરંતુ એવું નથી કે રીડિંગ જરૂરી નથી. રીડિંગ અને થિંકિંગ બંને ખૂબ જ જરૂરી છે, કારણ કે રીડિંગથી આપણને માહિતી મળે છે અને થિંકિંગથી આપણે તેને સારી રીતે સમજી શકીએ છીએ.
પ્રકરણ છ, ક્રિટિકલ થિંકિંગ આપણી સમસ્યાને કેવી રીતે હલ કરે છે? આમાં હું તમને ઉદાહરણથી સમજાવવાનો છું કે ક્રિટિકલ થિંકિંગ કેવી રીતે આપણી સમસ્યાને હલ કરે છે.
એક. સમસ્યાનું નિદાન કરો. માની લો કે તમે કોઈ કંપનીના મેનેજર છો અને તમારા કોઈ પ્રોડક્ટનું વેચાણ ખૂબ ઘટી ગયું છે, તો આ આપણી સમસ્યા થઈ ગઈ.
બે. સમસ્યાનું વિશ્લેષણ કરો. આમાં આપણે વેચાણના ડેટાને ચકાસી શકીએ છીએ, ગ્રાહકના પ્રતિસાદ જોઈ શકીએ છીએ અને માર્કેટિંગ વ્યૂહરચનાને પણ ચકાસી શકીએ છીએ. ત્રણ. ઉકેલ શોધો. આમાં તમે તમારા પ્રોડક્ટમાં જે ખામીઓ છે તેને દૂર કરો કે નવો પ્રોડક્ટ લોન્ચ કરો કે કોઈ ડિસ્કાઉન્ટ ઓફર શરૂ કરો.
ચાર. ઉકેલને ચકાસો. કઈ રીત સૌથી વધુ અસરકારક છે, કારણ કે બધી રીતો એક સરખા પરિણામ આપશે નહીં. આપણે શોધવાનું છે કે કયો સૌથી સારો ઉકેલ છે.
પાંચ. તે જ ઉકેલનો ઉપયોગ કરો. જેમ તમને ખબર પડી કે પ્રોડક્ટમાં જ ખામી છે, તો માર્કેટિંગમાં શા માટે પૈસા ખર્ચ કરવા? તો તમારે પ્રોડક્ટને સારું બનાવવું છે. છ. હવે પરિણામોને ફરીથી તપાસો કે વેચાણ એટલું જ સારું થયું છે? તો આ છ પગલાં છે જેનાથી ક્રિટિકલ થિંકિંગ આપણી કોઈપણ સમસ્યા હલ કરવામાં મદદ કરી શકે છે.
પ્રકરણ સાત, ક્રિટિકલ થિંકિંગને સુધારવાના રસ્તાઓ. ક્રિટિકલ થિંકિંગને સુધારવા માટે સૌથી પહેલો રસ્તો છે, વિચારો કે તમે નિર્ણય કેવી રીતે લો છો અને તેની પાછળ શું કારણ હોય છે.
બીજા લોકોને સાંભળો કે તેઓ શું કહેવા માંગે છે, તેમનો દૃષ્ટિકોણ શું છે.
જો તમે પોતે કોઈ વસ્તુમાં વિશ્વાસ કરતા હો, તો તેના પર સવાલ પૂછો કે હું આ શા માટે કરું છું?
કોયડાવાળી રમતો કે પ્રવૃત્તિઓ કરો જેનાથી તમારી વિચારશક્તિ વધશે. એક જ વિષય પર અલગ અલગ પુસ્તકો વાંચો જેનાથી તમને અલગ અલગ લોકોના વિચારવાની રીત ખબર પડશે. લોકો સાથે ચર્ચા કરો, કોઈપણ વિષય પર ફક્ત હકીકત પર વાત કરો.
ક્રિટિકલ થિંકિંગમાં પ્રશ્ન પૂછવો ખૂબ જ જરૂરી હોય છે. પ્રશ્નો જરૂરી સાધનો છે જે આપણી વિચારસરણીને એક દિશા આપે છે, આપણી સમજને ઊંડી કરે છે અને પૂર્વધારણાઓને પડકારે છે.
ઓપન એન્ડેડ પ્રશ્નોનો ઉપયોગ કરો. ઓપન એન્ડેડ પ્રશ્નો તે હોય છે જેમનો જવાબ ફક્ત હા કે નામાં આપી શકાતો નથી. તેના બદલે તેમને વિચારશીલ પ્રતિભાવોની જરૂર હોય છે અને કોઈ વિષયની ઊંડાણપૂર્વકની શોધને પ્રોત્સાહિત કરે છે. આ પ્રશ્નો ક્રિટિકલ થિંકિંગમાં જરૂરી છે કારણ કે તેઓ તમને વધુ વિસ્તૃત રીતે વિચારવા અને વિવિધ દૃષ્ટિકોણો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. ઉદાહરણ તરીકે, શું પ્રોજેક્ટ સફળ રહ્યો? પૂછવાને બદલે તમે પૂછી શકો છો, પ્રોજેક્ટની સફળતા કે નિષ્ફળતામાં કયા પરિબળોએ ફાળો આપ્યો? આ પ્રકારનો પ્રશ્ન તમને તેમાં સામેલ વિવિધ તત્વો વિશે વિચારવા અને અનેક પરિબળો પર વિચાર કરવા માટે પ્રોત્સાહિત કરે છે. વર્ગમાં શિક્ષક વિદ્યાર્થીઓને પૂછી શકે છે, તમને શું લાગે છે કે ક્લાઇમેટ ચેન્જ દુનિયાના અલગ અલગ વિસ્તારોને કેવી રીતે અસર કરશે? આ વિદ્યાર્થીઓને આ મુદ્દા પર આર્થિક, પર્યાવરણીય અને સામાજિક દૃષ્ટિકોણ જેવા વિવિધ ખૂણાઓથી વિચારવા માટે પ્રોત્સાહિત કરે છે.
સોક્રેટિક ક્વેશ્ચનિંગ પૂછવાની એક પદ્ધતિ છે જે પૂર્વધારણાઓને પડકારે છે, વિચારોને સ્પષ્ટ કરે છે અને વિચારોના પ્રભાવોને શોધી કાઢે છે.
ગ્રીક ફિલોસોફર સોક્રેટિસના નામ પર, આ ટેકનોલોજીને ક્રિટિકલ સંવાદને પ્રોત્સાહિત કરવા અને ઊંડી સત્યતાઓને ઉજાગર કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. ઉદાહરણ તરીકે, જો કોઈ દાવો કરે છે, બધા રાજકારણીઓ ભ્રષ્ટ છે, તો એક સોક્રેટિક ક્વેશ્ચનિંગ હોઈ શકે છે, તમે ભ્રષ્ટથી શું અર્થ કરો છો? શું તમે ચોક્કસ ઉદાહરણો આપી શકો છો? શું કોઈ એવા રાજકારણીઓ છે જે આ વર્ણનમાં ફિટ નથી થતા? આ પ્રકારના પ્રશ્નો સામાન્ય ધારણાઓને પડકારે છે અને વધુ ઊંડી સમજને પ્રોત્સાહિત કરે છે. કોઈ વાદવિવાદમાં કોઈ સહભાગી વિરોધી પક્ષને પડકારવા માટે સોક્રેટિક પ્રશ્નોનો ઉપયોગ કરી શકે છે, આ પૂછીને કે, તમારા દાવાને સમર્થન આપવા માટે કયા પુરાવા છે? વિવિધ પરિસ્થિતિઓમાં તમારો તર્ક કઈ રીતે ટકે છે? સ્પષ્ટીકરણ. સ્પષ્ટતાના પ્રશ્નોને પ્રોત્સાહિત કરો. આ સુનિશ્ચિત કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે કે બધા લોકો ચર્ચાના વિષયને સમજે અને જટિલ વિભાવનાઓને સ્પષ્ટ કરે. તેઓ સુનિશ્ચિત કરે છે કે કોઈ મુદ્દાના તમામ પાસાઓનું ઊંડાણપૂર્વક અન્વેષણ કરવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કહે છે, નવી નીતિથી બધાને લાભ થશે, તો સ્પષ્ટીકરણના પ્રશ્નો હોઈ શકે છે, નીતિથી કયા ચોક્કસ લાભો મળશે? ખરેખર કોને લાભ થશે અને કેવી રીતે? આ વધુ વિગતવાર માહિતી અને સ્પષ્ટ સમજ માટે પ્રેરિત કરે છે. કોઈ વ્યવસાયિક મીટિંગમાં જો કોઈ પ્રસ્તાવ મૂકવામાં આવે છે, તો ટીમના સભ્યો પૂછી શકે છે, શું તમે સ્પષ્ટ કરી શકો છો કે આ પ્રસ્તાવ આપણા બજેટને કેવી રીતે અસર કરશે?
વિકલ્પોની શોધખોળ કરો. વિકલ્પોની શોધમાં એવા પ્રશ્નો પૂછવા સામેલ છે જે વિચારવાની વર્તમાન રીતને પડકારે છે અને વિવિધ સંભવિતતાઓ પર વિચાર કરે છે.
આ દૃષ્ટિકોણ ક્રિટિકલ થિંકિંગમાં મહત્વપૂર્ણ છે કારણ કે તે નવીનતાને પ્રોત્સાહિત કરે છે અને એક જ માનસિકતામાં ફસાઈ જવાથી બચવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, કોઈ યોજનાને એકમાત્ર વિકલ્પ તરીકે સ્વીકારવાને બદલે, તમે પૂછી શકો છો, આપણે કઈ અન્ય પદ્ધતિઓ અપનાવી શકીએ છીએ? આ યોજનાની સંભવિત ખામીઓ શું છે અને આપણે તેમને કેવી રીતે સંબોધિત કરી શકીએ છીએ? આ અનેક ઉકેલો પર વિચાર કરવા અને શ્રેષ્ઠ ઉકેલ શોધવામાં મદદ કરે છે.
વિવિધ દૃષ્ટિકોણ સામેલ કરો. આમાં એવા લોકો સાથે જોડાવું શામેલ છે જેમની પાસે અલગ અલગ દૃષ્ટિકોણ, પૃષ્ઠભૂમિ અને નિપુણતા છે. આ વિવિધતા નવી આંતરદૃષ્ટિપૂર્ણ અને પડકારરૂપ પૂર્વધારણાઓ પ્રદાન કરીને નિર્ણય લેવાની પ્રક્રિયાને સમૃદ્ધ બનાવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કંપની માર્કેટિંગ વ્યૂહરચના પર નિર્ણય લઈ રહી છે, તો વેચાણ, પ્રોડક્ટ ડેવલપમેન્ટ અને ગ્રાહક સેવા જેવા વિવિધ વિભાગોના સલાહકાર ટીમ સભ્યો સંભવિત અસરની વધુ વ્યાપક સમજ પ્રદાન કરી શકે છે. જૂથ સેટિંગ્સમાં ખુલ્લા સંવાદોને પ્રોત્સાહિત કરો અને એવા લોકો પાસેથી સક્રિયપણે અભિપ્રાય લો જે લઘુમતી મંતવ્યો ધરાવતા હોય. આ સુનિશ્ચિત કરવામાં મદદ કરી શકે છે કે બધા ખૂણાઓ પર વિચાર કરવામાં આવે, જેનાથી વધુ મજબૂત નિર્ણયો લઈ શકાય. અનુભવમાંથી શીખો. પાછલા નિર્ણયો પર વિચાર કરવાથી ભવિષ્યના ઘનશ્યોને સુધારવામાં મદદ મળે છે, કારણ કે તેનાથી એ ખબર પડે છે કે શું અસરકારક રહ્યું અને શું નહીં. આ શીખવાની પ્રક્રિયામાં પાછલા વિકલ્પોના પરિણામોનું વિશ્લેષણ કરવું અને સફળતા કે નિષ્ફળતા માટે જવાબદાર પરિબળોને સમજવું શામેલ છે. ઉદાહરણ તરીકે, કોઈ પ્રોજેક્ટ પૂરો કર્યા પછી પોસ્ટમોર્ટમ વિશ્લેષણ કરવાથી ખબર પડી શકે છે કે શું સારું થયું અને શું સુધારી શકાય છે. આ જ્ઞાન ભવિષ્યના પ્રોજેક્ટ્સમાં સારા નિર્ણયો લેવામાં મદદ કરી શકે છે. એક નિર્ણય જર્નલ રાખો જેમાં તમે મહત્વપૂર્ણ નિર્ણયો, તેની પાછળનો તર્ક અને પરિણામો રેકોર્ડ કરો. સુધારણા માટે પેટર્ન અને કારણોને ઓળખવા માટે સમયાંતરે આ જર્નલની સમીક્ષા કરો. તો ફ્રેન્ડ્સ, આ હતી અમારી આજની બુક સમરી. તમને કેવી લાગી ટિપ્પણી કરીને જરૂર જણાવો અને આભાર તમારો સારાંશ છેલ્લે સુધી સાંભળવા માટે.